ISO 9001:2015 પ્રમાણિત કંપની વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડ દ્વારા એમના લોથલ અને ધોલેરા પ્રોજેક્ટ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના મેગા જાહેરાતો, નવી યોજનાઓ, સન્માન સમારોહ અને અનુભવોની વહેંચણી સાથે સફળતા દિવસની ખાસ ઉજવણી. ISO 9001:2015 પ્રમાણિત અને ગુજરાતમાં રિયલ એસ્ટેટ સેક્ટરમાં સૌથી ઝડપથી વિકસતી પબ્લિક લિમિટેડ કંપની પૈકીની એક વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડ, કે જે ભવિષ્યના સ્થળો અને લોકેશન્સમાં વિશાળ જમીનો અને લેન્ડ બેંક ધરાવે છે અને આ સાથે સાથે રિયલ એસ્ટેટ સેક્ટરમાં 2 દાયકાથી વધુની કુશળતા ધરાવે છે. તેઓ 3જી માર્ચ 2024ના રોજ તેમની સફળતા દિવસ
અમારા સાત પ્રોજેક્ટ અમે કમ્પ્લીટ કર્યા. એક રિસોર્ટનું નિર્માણ કર્યું, જેનો ફર્સ્ટ ફેઝ અમે 6 ઓગસ્ટ 2023માં લોન્ચ કર્યો. હજી બે ફેઝ અમારા બાકી છે અને આવનારા સમયમાં અમારી લગભગ 115 વીઘા ત્યાં જગ્યા છે, એટલે આવનારા 5-7 વર્ષ સુધી અમે step by step, step by step આ બધા પ્રોજેક્ટ્સને ડેવલપ કરીશું, લોન્ચ કરીશું અને આગળ વધતા રહીશું.
ટોટલ કેટલા લોકોએ આ તમારામાં?
અત્યાર સુધી અમારી સાથે લગભગ 1100+ ઇન્વેસ્ટર્સ અમારી જે જોડાયેલા છે અને અમેઝિંગ વાત એ છે કે ન માત્ર અમદાવાદ કે ન માત્ર ગુજરાતથી, ભારતના ઘણા બધા રાજ્યોમાંથી અને પાંચ કન્ટ્રીમાંથી અમારી સાથે રોકાણકારો જોડાયેલા છે.
હજી કેટલા રોકાણકારોની જગ્યા છે?
યસ, અમારી કંપનીનું એક ડ્રીમ છે અને તમે બધા ઓલ are invited, કારણ કે આપણે ઘણા વખતથી સાથે છીએ. અને 2027 ડિસેમ્બર, આ ડેટ તમે લખી રાખજો, 2027 ડિસેમ્બર અમારું એક ડ્રીમ છે કે અમારી વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડની જે એજીએમ થાય એ 1 લાખ રોકાણકારો સાથે થાય અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં થાય. So you are also invited. અત્યારથી ડેટ લોક કરી દેજો, ડિસેમ્બર 2027.